ખુશીમાં કેક અમે તૈયાર કરી પપ્પા.
વાહ ભાઈ વાહ.
એને કોરા ખમણ હાલે.
કોરા ખમણ હાલે.
કેટલા વર્ષ પછી એવું લાગે છે મારા ઘરે આવ્યા છે? કેટલા વર્ષે આવ્યા?
કાંઈ કરે કેટલા વર્ષે નહીં, હમણાં નહોતા આવ્યા.
આવી જગ જગ લપાલપ કરવા બધા.
હમણાં બે હાથમાં લાડવા જ છે.
હા, મમ્મી બોલાઈ ગયું કે તમે ફ્રીજ નવું લીધું ઈ કે મમ્મી પાસે ધાણા. ઓહો હોય, એમ નહીં. આ પપ્પા, આ ટેવ તમારે નહોતી કે સવાર ઉઠીને પેલા ચા પીવાની? Hello friends, very good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી. કેમ છો બધા? બધા એકદમ મજામાં જ છે અને અહીંયા પણ એકદમ બધા મસ્ત મજામાં છે. અને ફિલહાલ મારા મમ્મી પપ્પા અમરેલીથી આવી ગયા છે અને બંને ફ્રેશ થઈ રહ્યા છે. ટૂંક સમયમાં આપણે એને મળીએ છીએ. અને આકાશ કે અત્યારે સવાર સવારમાં પપ્પાને આપણે પણ કે સરપ્રાઈઝમાં આપણે ગાંઠિયા કે પીરસવા છે સવારના નાસ્તામાં, કે જઈ જાય તે આપને ગાંઠિયા સવારમાં પીરસે છે કે આપણે પપ્પા અને મમ્મીને કે ગાંઠિયા ખવડે છે, કે મમ્મી તો ગાંઠિયા ખાવાના નથી, પણ પપ્પાને મારી જેમ ગાંઠિયા અંતરમાં વાલા છે. તો આકાશ કે મેં આકાશ કે પપ્પાને ગાંઠિયા ખવડાવી, મેં આ ખવડાવવા જોઈએ ને પૂછવાનું હોય કઈ? મેં એમાં કે સારું ચલો કે હમણાં લઈને આવું. પપ્પા જે ફ્રેશ થઈને ઉપર આવ્યા છે, હમણાં થોડીક વાર મળીએ. હજી પૂજા બાકી છે મમ્મી પપ્પાની બેયની. પછી નિરાતે આપણે બધાને ફેમિલી આખાને આપણે વન બાય વન મળીએ. સવારનો નાસ્તો છે મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા, જેને કોઈને ખાવા હોય ફટાફટ આવી જજો અમારી ઘરે. અને હા, બીજી વાત એ કે ગઈકાલનો તમને વ્લોગ કેવો લાગ્યો તો તમે મસ્ત મજાની કમેન્ટ કરી આપજો અને ગમ્યો હોય તો ફ્રેન્ડ સર્કલને શેર પણ કરી આપજો. જો અહીંયા ગાંઠિયાનો જબલો આવી, બીજું કઈ લેવા છો તને શું હારે?
ગાંઠિયા, ગાંઠિયા.
તો ભલે, મને એમ કે ખમણ બમણ લેવા, યલો કલરનું દેખાડું ને એટલે તો વાંધો નહીં.
નહીં નહીં નહીં, અત્યારમાં ગરમા ગરમ મસ્ત મજાના ગાંઠિયા છે. Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ. હમ હા, તો આમ કેટલા વહેલા ફ્રી થઈ ગયા બધા આપણે?
હું પાંચ વાગે ગયો ને પાંચ વાગે ઉકળાટ ને ગરમી જેવું હતું અને અત્યારમાં ઠંડી લાગે છે.
અત્યારે ઠંડી છે શરૂ થઈ ધીમે ધીમે, હે ને?
બહાર ધુમ્મસ બહુ વધી ગયો છે અત્યારે તો.
હા
અને સવારમાં પાંચ વાગે ગયા ને ત્યારે ગરમી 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 થતી હતી, બોલ તો.
હા, તો આપણે જો મમ્મીને મળી લઈ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કારણ કે સવારમાં આવ્યા હતી, વેવે મેળા ન હોય, નાયા વગર ના હોય.
ના તો સારું તો
સારી છે ને તબિયત?
Very good morning mummy, કેમ છે તમને?
જય સ્વામિનારાયણ. બસ મજા હો.
કે તમને કેમ છે?
અમને સારું છે પણ પગ દુખતા હતા બહુ.
હે ને? હા હા, બસમાં આવ્યા એટલે કે આમ જ દુખે છે?
દુખે છે હમણાં થોડાક દિવસ, ઠંડી છે કે નહીં એટલે પગ દુખે હમણાં.
હા હા, હમ છે, અમારે એકદમ રેડી છે.
તમારી તબિયત કેમ છે? તો સારું.
હાલો, પપ્પાને આપણે મળી લઈએ.
બસ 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 બસ, નહીં નહીં બસ.
એમ નહીં, એમ નહીં. આ પપ્પા, આ ટેવ તમારે નહોતી કે સવાર ઉઠીને પેલા ચા પીવાની?
લાવ્યા પછી ક્યાં આયા પૂજા છે?
આ તો મહેમાનને ફાવી પડે ને.
બસ જાળી નાખી દીધું તું આમાં.
હા પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ વીરુ, જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ મજા જ હોય ને,
સારું છે ને?
તો વાંધો નહીં,
દેહવાસીને શું વાંધો હોય
એ વાત તો સાચી. અઠવાડિયું રોકાવાનું છે હવે.
એમ ને?
હા,
હા તો રોકાઈ જાય બીજું હું.
ના ના નથી પાડવાની, પાછી પાછી નથી કરવાની.
ના એને પાછી પાછી થોડી કરે, દીકરીને ત્યાં રોકાવાનું જ હોય ને.
હા બસ
દીકરીને ત્યાં રોકાવ, કોણ ત્યાં રોકાયું આપણે?
તો
તબિયત સારી છે?
તો પછી
હમ <laughs>
તબિયત સારી છે ને?
ઈ તો આ શિયાળામાં થોડુંક થઈ ગયું.
હમણાં બધાને જામી ગઈ છે.
આમ તો એવું જ છે.
બધાને વારા ચેક પછી બધાને.
હવામાન જ એવું છે, શરદી ઉધરા વાદળા થાય ને, બે ઋતુ થાય એટલે તડકા પડે, પછી ઠંડી પડે.
હા. હમ એટલે કેવડાવે.
ત્રણ ચાર દિવસથી વાતાવરણ થઈ ગયું છે.
હા, એટલે ઓણ એવું જ રહ્યું છે, આમ વધારે પડતું.
હમ ના, ત્રણ દિવસ પપ્પા એવું છે કે એમ લાગે વરસાદ કેમ આવવાનો છે,
હા, એવું
વાદળા આખું આકાશ વાળું થઈ ગયું છે, વાદળા.
આખો દિવસ ઢોક રહી છે. હા, ગમે જ નહીં હચોડી, ધુમ્મસ ધુમ્મસ જ.
સૂર્યનારાયણ દેખાતા જ નથી.
દેખાતા નથી.
હા, હે ને.
અમારે એમ જ છે અહીંયા, અમારે ઢગ જ રહે છે આવું જો આવું.
ઠંડી છે જ ને એટલે સ્વેટર કે કઈ લાવ્યા જ નથી.
હા, આયા નથી.
કાંઈ નથી, ન્યાય થોડી ઠંડી હોય, મેં કીધું.
હા, આ થોડી વહી ગઈ, બે દિવસ લાગતું જ નથી ઠંડી છે એમ.
અહીંયા તો હસલ ઠંડી, જ્યાં થોડી ઠંડી પડે જ રાખ સવારમાં હોય, પણ અહીંયા તો હસલ ઠંડી જ નથી.
હા, ગામડામાં આપણે કેવડાવે થોડુંક. હા, કાંઈ નહીં, ચલો ચા પાણી પી લે, ઠરી જાય પાછા.
હા,
અને ગાંઠિયા ગરમ ગરમ ખાવાના ગાંઠિયા છે.
આમાં તો ગરમ ન પીએ કે બહુ ઠરા અમારું બળા બળા તરત જ.
હે ને, એટલે જ પછી મેં ઘણી વાતો કરાવી, મેં તમારે ચા ઠરી જાય ને, મેં તો ફૂંક મારું નહીં.
એટલે જ ને, કારણ કે કાયમ ટેવ ન હોય ને પીવાની, કાયમ પીતા હોય ને ગરમ ચા તો વાંધો ન આવે.
હા, એને જોઈ. હા હા.
પણ મોઢું વાળું હોય, આ ગરમ ચા પીતા ન હોય આપણે.
હમ એટલે કેવડાવે.
ઘણી જગ્યાએ હું મહેમાન ગતિ કરવા જાઉં ને એટલે બધા મારી બોર પીને રકમ મૂકી દે ને હું વાતો કરતો હોય ને ઠરતી મેળા આવે, નકર તો વોટ બળે, જીભે તતડી જાય, જીભે તતડી જાય.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે. ટેવ ન હોય એટલે એવું થાય. ને અમારા ઘરે તો પપ્પા કેવું છે ખબર, ઊંધું છે આવું. તમારે જેટલું ગરમ જોઈ ને, મારા સસરા એટલું ઠરેલું જોઈ.
હા,
એને પંખો ઉપર રાખે ને બધું ઠરે ને તઈ એને જમવા જોઈ, કે જમી જ ન કે એટલું ગરમ.
સાચી વાત. હું આ ગરમ ચા ન પીએ તું.
પંખો કરે તઈ જ ખાઈએ.
હા હા, પપ્પા વેરી ગુડ મોર્નિંગ, જય
આવો આવો, જય સ્વામિનારાયણ,
જય જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. કેમ છે?
બસ સારું હો.
તો વાંધો નહીં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મારે પંખા સિવાય અને ઠંડા સિવાય હાલે નહીં.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ઉનાળો હોય પપ્પા કે શિયાળો પપ્પા કે ચોમાસું, ફ્રીજનું જ પાણી મારા સસરાને જોઈ.
પી લો, પી લો, નિરાંતે પી લે,
હે,
હા,
નિરાંતે પી લે.
મારે ઠંડુ પાણી જ જોઈએ, ગોળાનું પાણી.
ફ્રીજનું જ પાણી. હા, તમે પણ ગોળાનું પીવું ને ફ્રીજનું જ જોઈએ. ગોળાનું પાણી તરસ જ નથી પીવે, ફ્રીજ જ જોઈએ એવું થાય. લેવું છે.
પણ જો આ ટાઈટ છે ને એટલે મારે કોઈ પહેરવાનું ન હોય.
હા, કોઈ દી પપ્પા નહીં સ્વેટર પહેરીને કોઈ દી જવાનું નહીં.
હા
શિયાળો ગયો ને કોઈ દી સવારમાં સ્વેટર જ નહીં, એમ નમ જ જવાનું.
હા, તાસીર હારી કહેવાય.
હા, તાસે પપ્પા લાવો, લઈ લો, લાવો લાવો લઈ. સમજો સમજો, ગોટીયો છે અહીંયા, સમજો ગોટીયો છે અહીંયા.
તાર પપ્પા ચા દે દે પછી મારે ગાંઠિયા.
હા, લાવો હાલો દઈ દો. અત્યારમાં જો મમ્મી માટે ખાલી ભાખરી બને, બાકી બધા માટે ગાંઠિયા જ છે અહીંયા.
અરે બધા
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય. કેમ છે?
એની જો
ઉભો થા,
આકાશ નામ આમ કરે છે,
ધક્કો જ મારે છે.
એને હું છે આજે એટલે
ધક્કો મારે છે.
લઈ તો.
પરાણ બીજા હુવા દો ને આકાશ.
પડખાવા છે ને, ઠંડી જાય ને એટલે છોકરું પડખા
આકાશ તો આંખ બંધ છે તો હું તેડી લીધો.
આ બીજી વાર છે તો હમણાં ઘડીક પેલા ઉઠાડી દીધો તો
હે, સમજો સમજો,
ઈ છે ને પાંચ વાગ્યાનો આકાશ એમ કે એને ઉઠાડું, મેં નહીં ઊભો તાર રાખે તો
મેં તું હથવારો કરે, મેં કીધું હોઈ ગયો છો.
એવું થોડું પછી એને મમ્મી નો શાંતિ લેવા દે.
ઈ કે હું આજ વેલો ઉઠ્યો છું ને તો એ તો હથવારો જ કરે. પણ અમે બે બેન ભાઈ દોઢ વાગ્યા સુધી જાગતા હતા.
અરે એવું છે.
એક ને પાંચ હતી મૂકીને આવ્યો.
હું હોઈ ગઈ હતી, મને નથી ખબર આકાશ ક્યારે આવે.
લે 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 લે.
ઈ નહોતા આવ્યો એટલે હું જાગતી હતી. મેં ફોન કર્યો પોણા એક છો, મેં કીધું હવે તો બસ આવી કે ન આવી, તમે તો સાડા અગિયાર ના ગયા છો.
હા છે. હું સવા બાર લગીને તો જાગી, પછી મેં તો હું લાંબી થાવ, હમણાં આવતા જ મને એવું થયું તો કઈ ખબર નથી, ઊંઘ આવી ગઈ.
એક ને પાંચ સુધી આમ જાય ગયા.
નીતુ
મમ્મી
એ નીતુ બ્રશ શરૂ કરી દીધો અત્યારમાં. એ ઢગલો થઈ ગયો, ઢગલો પત્ની તઈ ખીખિયારે ખીખિયારે.
હે બહુ હોજો થઈ ગયો થોડો.
હા, હોજો છે એમ તો.
નાનો તો ધરો તો બહુ કા
હમ નાના જ ખબર પડે ને કાંઈ શું કરે, રોવાનું જ કરે ને.
વહી જતો આમ જો.
કાલ આખો દિવસ પણ એમ જ હતો ને,
તો એ બધા છોકરા
હા
કાલ આખો દિવસ બૂમા બૂમ ચીસા ચીસ હતા ભાઈ.
હા, અત્યારે મને મોટા માથ વયા ગયા છે.
એના પેઢા ખંજવાસ ને એની ચીસું પાડે.
મમ્મી ભૂલાઈ ગયું કે તમે ફ્રીજ નવું લીધું ઈ કે મમ્મી ઊભા થઈને જોવા આવ્યા.
વૈભવ
જોઈ મમ્મી કે આ શું થઈ ગયું?
મેં કીધું વિરાલી આ શું છે એમ તે કે કેક બનાવી હતી. મેં શું વાત છે.
આ કેક કાલે આપણે નિત્યમના અન્નપ્રાશન સંસ્કાર હતા ને એના માટેની બનાવી હતી કેક.
હા સરસ સરસ.
એમ તો કેક તો બનાવે પણ કાલે ડગલું વાંચી ખવાઈ ગયું છે.
ઢગલો ખવાઈ ગયું છે.
હા, કેક કપાઈ ગઈ છે.
કેક કપાઈ ગઈ છે. હા,
બહુ મસ્ત મીઠી હતું કા તરબૂચ તો.
બહુ ગળ્યું હતું, બહુ ગળ્યું.
લાલ સારું છે એટલે મીઠું હોય.
હમ બસ સુધારજો ખાવું તો હમ જાવે છે ખાના
ખાના બધા ભરી દીધા એમ ને.
વિરાલી તો આપણે વિચારતા હતો કે આ ભરાશે નહીં બધું.
આ સારું કા આપણે હેઠે છે ને ખાનું એટલે બહુ ઓલું થાય, વાંકું વળવું પડે.
ગયું ને.
હા બહુ મસ્ત.
હા, બધાને અમે બધાને આ અલગ જ થયો, કઈ ખબર નહોતી પડતી પણ કઈ ત્યાં હતું નહીં ને એવું.
એમને આપણે લીધું ત્યાં આવું નતું.
તઈ લગભગ મમ્મી નહોતું આવ્યું.
નહીં નહીં આવ્યું હોય.
હા, તૈયાર નહોતી આવી સિસ્ટમ,
કેવું સારું છે ઊભા ઊભા આપણે
નીચે બરફનું ખાનું આવે
નીચે આવતું.
આવું તો શાકભાજી ફૂલ એટલે વધ્યા છે હજી.
મસ્ત.
ત્યારે કરું છું ને હવે કચરો તોર રૂમમાં કાઢી નાખ.
અને અહીંયા નીચે બરફ થાય.
નીચે બરફનું ફ્રીઝર આવી ગયું આખું.
આઈસ્ક્રીમ મારા ભાગનો એમનું પડ્યો,
આઈસ્ક્રીમ હજી તારા ભાગનો પડ્યો છે, બોલો.
હવે અત્યારે થઈ ગયું.
આ ખાનામાં કાંઈ મૂકવાનું
એમાં બરફ થાય અને એમાં જો આપણે બધું શાકભાજી મૂકવું હોય તો ઉપરથી કન્વર્ટ કરવાનું.
તો મુકાય એમ.
હા, પણ જરૂર ન પડે, બે ખાના હોય ને એટલે
હા, મૂકી શકાય.
આ છે ને એટલે ન જરૂર.
આરામથી હમાઈ જાય.
બહુ મસ્ત છે.
હે પપ્પા, મારા પપ્પા ક્યાં ગયા?
તો પપ્પાને ફ્રીજ જોવાનું કઈ
હા,
ફ્રીજ તો જોવો, ફ્રીજ.
બે મિનિટ.
એ જો આવું છે ભાઈ, મેં કીધું તમે અહીંયા હકલો કરો એટલે અહીંયા બેસી ગયા.
હા, હું જોવા માટે તમે કીધું તમે જોઈ લો, બીજું હું ને.
સરસ સરસ લે.
પપ્પા ગયા હતા નવા મેગ્નેટ દી જો આ.
આ બહુ મસ્ત હોય રાલી.
હા,
હે ને.
હા બહુ સરસ છે, કેવા મસ્ત લાગે છે.
સરસ છે.
હમ
આના ઓર્ડર સારા આવે છે,
આમ ચો આમ કેવો પોજ આમ ક્લીન આવે છે કેમ?
હમ
મોટા ફોટા છે ને એટલે વધારે દેખાય,
મોટા છે ને એટલે ફોટા હરખા દેખાય.
દેખાય બધા મસ્ત.
વધારે દેખાય.
એટલે હું છે આમાં પાછા બે તાળા વાળા ઝીણા દેખાય નહીં. હા, નકર હા એમ એટલે એ તો
સાઈઝ નાની થાય એટલે બધું નાનું થઈ જાય, એટલે
હા,
પાછા દેખાય નહીં. એટલે મોટા પોજ ને આમાં દેખાય.
દેખાય નહીં. હા,
એક તમારા કમેન્ટ હતી, આને શું કહેવાય નામ?
Fridge magnet.
Fridge magnet જ હવે
એ કે ઈ મેગ્નેટ નો ભાવ શું છે એમ તમે
ફ્રીજ મેગ્નેટ
ઠીક. હા
બધા સરખો જ છે ને.
હા, બધાનો એવો એક જ છે.
બહુ સરસ પોજ આવે પણ મેં હીરાની.
હવે અંદર જોવો પપ્પા, અંદર જોવો તમે.
હે, ઓહો, આ હારું પણ સિસ્ટમ હે.
તમારા ખુશીમાં કેક અમે તૈયાર કરી પપ્પા.
વાહ ભાઈ વાહ.
પરબારું
પરબારી વિરાલે.
શું કર્યું છે વીરા વીરા?
કેક જ છે તો ફ્રૂટ કેક કહેવાય એને.
હે, આ પેલી વેલી જોઈએ અમે તો.
હા, તો કાલે ભાણીને મારે હેને મેં પેલી પપ્પા બનાવી કાલે હજી.
વિરાલીએ
તે બનાવી.
તો
બનાવી હો.
હવે વીરો કારીગર છે હો,
એને જ બનાવી છે.
હા, મેં કીધું બધા કારીગરમાં છે મારે વિરાલી, કાંઈ ઘટે નહીં.
મારે કાંઈ ઘટે નહીં. ગમે વસ્તુ બનાવી હોય ને તો એના આળા નામે નહીં. બોલો.
તો
નહીં, કાલ
ના, એક એને હાડી ભરી હતી ખાટલી વર્ક.
હા,
આપણે ખાલી જોવી ને તો આપણને ફેર ચડી ગયા. એટલે આમાં મહેનત કેવી, કેટલી મહેનત કરી છે આમાં.
એ તો કેટલા ટાઈમ,
આ બપોર અમે ત્રણ વાગ્યા સુધી કરી કા
હા,
હા, ત્રણ વાગે લગીને આ કર્યું. પછી અમે બધો ઉત્સવ કર્યો. ભાણિયા ભાઈ કાલ છ મહિના બેઠા ને એટલે અન્નપ્રાશન કાલ ઉત્સવ હતો,
હે છે.
અન્નપ્રાશન સંસ્કાર.
સંસ્કાર હતો, સોરી.
હા, અત્યારે ચાલુ કર્યું.
સંસ્કાર હતા. હા હા
હા હા, એટલે બધું મૂક્યું હોય.
હાચું હાચું.
આજનો બ્લોગ તો તમે જોજો, જબરો આવશે બ્લોગ આજનો.
હે, સરસ સરસ.
હા.
ડીશ એટલી મસ્ત તૈયાર કરી કરી બધું મૂકી છે.
પછી ચાર વાગે જમવા બેઠા, ચાર વાગે પછી બધા જમવા બેઠા.
પણ ગેસ તો એમ બનાવવી પડે. ઓહો,
હા
આ શાકભાજી આપણે એટલે ખાનું રહે ને તો બહુ વાપરવું
ઓલું નીચે વાંકું વળવું પડે આમાં.
હા, પપ્પા ટચકી થઈ જાય.
તો થઈ જાય ખરે મારે
પપ્પા અત્યારમાં પપ્પા અત્યારે મને કે વીરુ કે ટચકી થઈ ગઈ. કેમ કે હાંજે કે પગે હું સાલ ખાલી ખોલો તો ટચકી થઈ ગઈ એટલી વાર દવા લેવી પડી કે.
લે હાલે,
તો અમારે તો આ વાંકવાળું થાય તો થઈ જ જાય.
એટલે અમારે નીચે વળવાનું જ નહીં.
અમે એટલે જ આજે આમાં વળવાનું જ નહીં વાકું. બે ખાના આવે.
નાની ઉંમર વાળા વાંધો ન પડે, મોટી ઉંમર વાળા લેવાનું થાય ને
હા
અત્યારે હા પપ્પા સાચું કહું ને અમને આળસ આવે, કારણ કે છે ને શાકભાજી ખાનું
તો પછી
હા, વાંકું વાળું કોઈ નહીં
હોય ને પપ્પા આખું ભર્યું હોય ને તો કેટલી વાર વાકું વાકું રહીને બધું ગોતવું પડે એમાં.
એટલે હાવ વાંકું વળવું પડે.
તો
આ સિસ્ટમ એ લોકો બહુ સારી વાપરે.
પણ બે ખાના જો અહીંયા બે સેમ જ છે, બે માં ભરાઈ રહીને ત્રણ
હમ, સરસ આ ખાનું છે. હમ,
જાય.
ઉપર.
હે વિરાલી, આપણે આ નાના ફ્રીજમાં હતો ને વસ્તુઓ ઓછી જ હતી, તો આપણને એમ હતું કે એ તો આખું ભરાઈ ગયું છે, બરોબર?
હું
આ નહીં ભરાય આખું.
તમે તમે કીધું તું, મેં તો કીધું તું કે અમે લેડીઝ છે ને ગમે એવું ફ્રીજ હોય ને ભરી જ દઈએ અમે.
હા, આ આખું નહીં ભરાય, બોલો.
જેટલું જેટલી વસ્તુ એને બધી હમાય જ જાય,
હમાય
ભરાય જાય એમ તો
ભરાઈ જ જાય.
જાય તો ભરાય જ જાય,
આપણે સમજ્યા? એટલી વસ્તુ હોય ને વધતી જાય મૂકી.
વધતી જાય.
તમે ઓલા બે બાટલા છે, તમે ચાર થઈ ગયા
વધે
હા,
હા,
નહીં, બોટલ તો બધી એટલી એમાં જ હતી.
એટલી જ હતી.
ડબલ થઈ જાય.
હા, પણ એ જો ફ્રીજમાં પપ્પા નાનું હતું ને આ બધી વસ્તુ એમાં હતી.
જોવા જઈએ
હોય નાનું હતું પણ નાગનું બચ્ચું હતું આપણે કેટલું હમાતું એમાં, બોલો અમારે
ના ના, નાગનું બચ્ચું.
એમાં આ સિસ્ટમ બહુ મોટી વધી જાય, આ ખાનું બહુ મોટું થઈ જાય.
મોટું મોટું.
એ સાઈઝ આવડી જ હોય.
હમ
આ ખાનું સ્ટોરેજ વધારે મોટું થઈ જાય.
ચારસો ને પિસ્તાલીસ લીટર છે.
ચારસો પિસ્તાલીસ લીટર
હમ
આપણે ત્યાં
હમ.
આપણે નાનું છે તો જન્મ ટાઈમ જેમ મોટા આવે ને.
નાનું છે થોડુંક. ઠંડુ પાણી છે ને આમાં?
હા હા.
હા, પીવો લઈ લ્યો.
હા, ઠંડુ છે.
તો આ ખજાનો લાવ્યા છે મમ્મી કે લાય બેઠી બેઠી હું ખોલ દઉં તને. એ કે આ બધો ખજાનો નીકળ્યો છે. આ હું પાલક છે, પાતરા થાય એવા.
પાલક છે, બહુ મોટા પાન છે ને, પાતરા છે.
હા, બનાવે તમે પાલકના પાતરા એકવાર, ખબર જ ન પડે. બહુ સરસ બને. મૂળા, ગાજર, બીટ.
વીરો, એ વીરો, પાલક થઈ છે.
હા પપ્પા, હા
આડે ને આડા પાક છે, પણ ઉતારવી કેટલીક માર ઉતારવી?
થાકી જાય ઉતાર ઉતાર બાપા.
એટલું ઉતારું ને ખાલી પાલક તો બપોરથી એટલી પાલક છે.
ઓહો હો,
ઉતારો વાકે બધી હમણાં ઊભી છે.
હવે આ સહેલું શાક છે વિરાટ,
છેલ્લું શાક ને વાંધો નહીં, વાંધો નહીં. અમે જો કે અમે વણ જો કે અમે ખાઈ કે હવે ધરાઈ રહ્યા છે.
થોડુંક વાલોળ હવે નહીં થાય.
આ તો બાબા અમને એમ થયું કે અમરેલી અમે રહી છે શાક રોજ ખાઈ છે એવું થઈ ગયું. વિશાલ કેમ થઈ ગયું એવું થઈ ગયું.
હા, કેમ કે આ ત્રીજો રાઉન્ડ છે.
હા, ત્રીજો નહીં કે ચોથો રાઉન્ડ નક્કી નહીં કેટલામો રાઉન્ડ હોય.
આ ત્રીજો ચોથો રાઉન્ડ.
નહીં,
હા.
હે, આ ચોથો રાઉન્ડ છે.
ચોથો રાઉન્ડ થાય. એક તો હું રાઉન્ડ લાવ્યો.
હા, એટલે જે આવે લાઈન આવે જ છે બધા વધારે તો.
એમાં શું છે, હમણાં તો આવડો જવાનું વધારે છે, આવવા જવાનું એટલે અઠવાડિયે કોક કોક હોય જ તો થઈ ગયું તો પાછું આવી જાય.
હા, સસરા કે કંઈક શાક ખૂટે બીજા લાવવું કે મેં હજુ નથી ખૂટ્યા, તે તમે લાવી દીધા.
આપણે બે ત્રણ શાક થાય ને એટલું છે શાક, બે બે બધું વાલો
હા, છે.
હવે હવે પૂરું.
રેટી છે,
હવે કે ઉનાળે
હા હા છે.
તુમડા છે.
ઉનાળો આવી ગયો, વાલોળી ન થાય.
પણ હવે ત્યાં કોઈ આવતું નથી લાગતું, અમરેલી કોઈ ધક્કા થાય હવે આવવાના.
હવે એ પૂરું થઈને આપણે પૂરું થઈ ગયું
હા, બધું એક હારે પૂરું.
વાલર તમારી મેં ખૂટવાડે.
હે ને.
હા, પપ્પાને બહુ હતી
મને બહુ ભાવે હો.
વાલો સાહેબ બહુ અમે ખાઈએ.
બધાને પણ ઘરમાં એટલું બધું એટલું લચકાવ થતું, મારા સસરા કે આવું કોઈ ચાખી નથી કે એટલી સરસ વાલોળ છે કે.
તો ચણા લોટ બનાવે ને
તાર પપ્પા છે ને,
હા, મસ્ત બને, ચમચી નાખે એટલે મસ્ત બનતું.
બહુ મસ્ત થાય. હા, બહુ સરસ.
હમ આમ જો પાછળ, જો પાછળ.
તાર પપ્પાને કે ત્રીસ તારીખે જવાનું છે તે શાકભાજી લાટ લેવા, વાલોળી લાટ લેવા.
હા
મેં તો ત્રણ ચાર વખત શાક કર્યું વાલોળનું, મને બહુ ભાવે.
હા, મસ્ત બને. પાલક, ટમેટા, તુંબડી.
અત્યારે શેનું બનાવવું?
તુંબડીનું શાક એટલું સરસ બને છે મમ્મી, બહુ મીઠું બને તુંબડીનું. બીટ લાવ્યા છે યાર, ધાણા, ઓહો હોય.
એમ રે, અત્યારે શેનું બનાવવું?
ચટણી બનાવવાની.
અત્યારે ને હમણાં કંઈક વિચારી, હાલો હું બનાવી. હજી તો સાડા સાત થયા છે, આઠ વાગ્યા છે, વાંધો નહીં.
અરે
હાલો,
ભીની છે ને,
પાંચ દસ મિનિટ વહેલી જાય તો તારે હું મોડો આવી મહેમાન
મસ્ત બધું શાકભાજી આવી ગયું છે અહીંયા.
આ કોલા ફોન કરી દીધો કારીગરને, હવે આવે.
હમ અને જાગુ મેડમ ગાંઠિયા લપેટે છે. હવારો એવું ગાંઠિયાનો જેલે.
લાગુ ગાંઠે ઠરી ગયા છે.
હા, એના જાજે ભાગે એમ ભાણિયા ભાવ એટલે જાજે ભાગે ઠરેલું જ ખાવાનું દે.
એટલે ને સવારે લાગતો હોય એટલે વાર લાગે ક્યારેક.
ગરમ ક્યારેક ક્યારેક મેળ આવે ગરમ, બાકી ઠરવાલું હાથમાં આવે ખાવાનું એવું થાય.
સવાર બપોર હાંજ.
હા, નક્કી જ ન હોય ક્યારે આ કયો ભાગમાં આવે. તો આ થેલી જો અમે લાવ્યા છે ને, બધું શાક એમાં ભરાશે અત્યારે
ગાજર છેલ્લા ઉતરા.
પૂરા.
ગાજરનું કામ પૂરું.
ગાજર પપ્પા હું બહુ મીઠા છે ગાજર, નકર હું કોઈ ગાજર ન ખાઉં, પણ ગાજર બહુ સરસ ગળા છે, ચીરું તરત ભરાય છે.
બહુ સરસ છે દેશી ગાજર છે ને બે પાસ્તર પાછા આવ્યા, પાસ્તર એ છે એ આવડા થઈ ગયા છે છોડવા.
હા,
એટલે પાસ્તર એ મહિના નીકળે થાય.
છે બધું શાકભાજી ભરાય છે એમાં ધીમે ધીમે. તો અહીંયા વાગ્યા છે પોણા અગિયાર અને મમ્મી સુઈ ગયા છે, કારણ કે ખબર છે બધાને કે રાતે બસમાં કોઈ પણ ઊંઘ સરખી થાય જ નહીં. અને ભાણિયા પણ મારા મોજમાં એટલા છે ને, તમે જોવો, દુપટ્ટો પગ ઉપર નાખ્યો હોય ને તો મોઢા ઉપર લઈને આખું ઓઢીને બધા આમ ખેંચે. આવકલી કેમ કરે, એકલો એકલો એમ રેમા કરે. આમ જો શું છે, હા હા એવું કરતું ત્યાં આમ જોઈ લો, જોઈ લો, આમ દુપટ્ટો તેને પાસે જ જોઈ, દુપટ્ટા તે રેમા કરે. મારી ભોકડી, મારી ભોકડી, મારી ભોકો વાળ છે દીકરા એ કોકનો જો દુપટ્ટામાં હોય. તું રમવું આવું હો, હમણાં મમ્મા આવે હો દૂધા લઈને. હા, જોઈ લે, આમ જો, આમ જો, આમ જો, આમ જો ભદો. હા, હાથો આખે લઈ જાય ને રાતે ઘોડિયામાં કેમ સુતા હોય ને તો અમારે ભાગવું પડે કે દુપટ્ટો માથે ઓઢાઈ નથી ગયો ને એમ. બધું જો શાક આ ફ્રીજમાંથી બહાર આવી ગયું છે, મિક્સ શાક બનવાની વાત ચર્ચા અમારે કિચનમાં ચાલી રહી છે. અને મસ્ત મજાનો બપોરનો પ્રોગ્રામ છે, ચૂરમાના લાડવા, દાળ ભાત, શાક, રોટલી, હે ને પ્રોગ્રામ છે. તમે મમ્મી શું શું નાખ્યું તમે?
આમાં થોડોક ચણાનો લોટ, થોડોક રવો અને ભાખરીનો લોટ અને મોણ.
ઓકે, ત્રણે મિક્સમાં હોય ને તો લાડવા મસ્ત થાય.
હા, તો તો મસ્ત થાય.
લોટ આવે ને ચણાનો રવો એટલે મસ્ત બને.
હા,
અને જો વટાણાવાળા ભાત બફાય છે અને અહીંયા અમારી દાળ બફાય છે.
હમ.
વટાણા નાખ્યા જ મમ્મીએ. મમ્મીને આમ વસ્તુ એવી કઈ એટલે આમ ગાર્નિશિંગ કરવા બહુ આમ ગમે. મને વટાણા ભાતમાં ગમે ને મમ્મીને ગમે એટલે મમ્મી નાખે.
તો વટાણા વટાણા સારા લાગે, ભાત દેખા લાગે.
આમ દેખાવમાં સારા લાગે એમ.
હા કાંઈ ચલો, ભાઈનું એ મિલ્ક બને છે એટલે એને પાઈ દઈને હું ફટાફટ બધાને શાક કટિંગ બટિંગ કરી દઈ, પછી વઘાર બઘાર સરફ કરીએ ને મમ્મી ત્યારે આરામ કરે છે. મમ્મી ના પાડી લાડવા નહોતા કરવા કરતા ભૂલી ગઈ છું, કારણ કે મમ્મીને લોકો આવ્યા છે લગ્નમાં. અને કોના લગ્નમાં આવ્યા છે આપણે મમ્મીને પૂછી લઈએ. ચાલો મમ્મી, તમે કોના મેરેજમાં આવ્યા છો?
હું આવીશ મારી બેનની ભાણકીના
હા, એટલે તમે કાકાની દીકરી બેન થાય ને, બાપાની દીકરી, સોરી બાપાની દીકરી બેન.
બાપાની દીકરી બેન. અમારા હારે લગ્ન થયા હતા ને અમે હારે
એટલે એટલે આમ તો ગણીએ તો મારા માસીની ભાણકી થાય, પણ મમ્મીના બાપાની દીકરી બેન એટલે થોડું દૂરનું થઈ જાય.
હા,
એટલે મમ્મીને તો આવવું જ પડે પ્રસંગમાં. એટલે મમ્મી ને પપ્પા બે એટલે લગ્નમાં આવ્યા છે. અને મેં મમ્મીને કહી દીધું હતું, મમ્મીને અગાઉ ફોન તો આવે જ ભાઈ અમે આવવાના છે, તો મેં બે દિવસ સ્પેશિયલ રોકાવાનું છે, લગ્ન છે કાલના, તો આજે રોકાવાનું છે અને પછી કાલ લગ્ન કરશે અને પછી પ્રમદી હાંજે લખાવશે. પ્રમદી હાંજે બસ લખાવી છે ને, રેડી ને? હા, એમ નામ તેમ નથી કર્યું ને એવું છે.
લગ્ન આજ બપોર પછી માંડવો છે.
તો આજ વહી જાવ બપોર પછી.
તો હા,
લ્યો મને એમ કે આજ આખો દી રહો ઘરે
માંડવો છે ને ગીત છે ખાનું દાંડ રાસ દાંડિયા.
છે. હા, જાન પ્રમદી.
પરમ દિવસે જાન
ઓકે, રાતના મેરેજ છે કે દિવસના?
રાતના છે. હા,
ઓકે, સુરત તો આપણે રાતના જ ઓલમોસ્ટ હોય ને.
ગામમાં હોય ને એટલે રાત
હા, રાતના જ હોય. ઊંઘ આવે છે તમને બહુ, તમે રાખ્યું કહી દેશે.
નીંદર પણ કેવી મસ્ત આવી, પણ તો આને રમાડવા મળે ત્યાં ઉડી ગઈ નીંદર.
હા, હજી તમારા એકમાં ફૂલ ઊંઘ દેખાય છે. તમે કેટલા કે ઘરે જ નીકળવાનું આપણે તમારે જમી કરીને મતલબ?
અહીંથી અહીંથી તો બાર એક નીકળીશું.
હા
એમાં એવું છે, બે ત્રણ જગ્યાએ જવું છે ને જઈ આવી પછી.
હા, બાપુજીનું ઘર છે, પછી તમારી બેન છે એનો.
અને આપણે ધર્મશાળા ફોન આવ્યો, ધર્મશાળા મને કે કાલ બેન વિરાલને લેતા આવજે, વિરાલને લેતા આવજે મારે ઘરે આવજે.
હા,
મેં કીધું એ
પોસિબલ થાય તો આવશું હું આકાશ બાઇક લઈને, જોજો હમણાં મેળ આવે તો.
હા, તો મેં કીધું આવજે. મેં કીધું અમારે આમ લગ્નમાં સીધું જાવ એટલે મેળ ન આવે.
હમ
મેં કીધું આમ નવરા હશે બે જણા તો આવશે.
એટલે ભેગો ન થાય ને પછી, એટલે જ ને. હા, એ લોકો નવા મકાન આવી ગયા રેવા?
તો એ એને એટલે તો ફોન કર્યો.
તો તો અહીં આયા જ, તો તો આયા જ આવ્યા છે ને. તમે ક્યાં કીધું તું અમને?
હું
તમે કીધું જગા ઓલા કડે વેલંજા રહેવા આવ્યા છે એમ?
એ ક્યાં રહીશ તે?
ત્યાં આયા જ છે, મારા ઘર પાસે જ થયું.
પૂણા ગામ, પૂણા ગામ ક્યાં રહેશે?
તમે મને કીધું તું, મમ્મીએ મને કીધું તું કે એના મકાન લીધા નવું વાસ્તુ છે એ કે, અને એ કે તને કાર્ડ, મને કાર્ડ મોકલ્યું જોઈ લેવું એડ્રેસ એનું.
હા, કાર્ડ મોકલ્યું છે.
તમે મમ્મીએ મને કીધું તું કે એને વેલંજા મકાન લીધું કે નવું એ કે.
મને કોકે કીધું છે, કોને ખબર.
તો તો આ સાઈડ જ થશે એનું ઘર, તો ધર્મિષ્ઠાનું આ સાઈડ છે ને વેલંજા તો
હા, છે બારોબાર જ. રાતે હું બસમાં નીંદર ન આવે હરખી, નીંદર આવી.
નો થાય તો એ નો થાય, હું સરખી નો થાય. કાંઈ ચલો હું કિચનમાં જાઉં ફટાફટ, બધું થોડું બપોરનું જમવાનું છે તો તૈયાર કરી લે ફટાફટ ફટાફટ ફટાફટ.
હા, ફટાફટ ફટાફટ.
અને બે પપ્પા કે ખાતે અને આકાશ ઉપર છે તે થોડું કામ કરે પછી એને બહાર જવું છે.
વિરલી કાંટી ન કરે કાંઈ
હવે તમે કેટલા વર્ષ પછી એવું લાગે મારા ઘરે આવ્યા છે? કેટલા વર્ષે આવ્યા?
કાંઈ કરે. કેટલા વર્ષે નહીં હમણાં નતા આવ્યા. શું હતું આ રજનીના શ્રીમદ નતું ઉર્વીનું થઈ જાય
એમ નહીં કે લગ્ન કેટલા વર્ષ થઈ ગયા? પણ અમે તો લાડવા ન ખાધા હોય ને ક્યારે.
લાડવા માર ન ક્યાં ખાવા હતા.
ભલે ને એકાદ જ ખાવ ને, વધારે ન ખાય ને તો ખાવાનું હોય ને. તો કે ભાઈ આપણે બનાવવું તો પડે ને. તમે ક્યારેક આવ્યા આમ તો વેવા વેલા આવે ને લાડવા તો પેલા કરવા જ પડે, લાડવાને ફાસરા આપવાના હોય એવું હોય. કાંઈ ને ચલો હવે જોઈશ. તો વાગે છે સવા બારમાં પાંચ મિનિટની વાર છે અને પપ્પા આવી ગયા છે. આ પપ્પાની જોડે કહેતા ખાતે. પપ્પા કેવું લાગ્યું ખાતે જઈને આવ્યા છો?
ખાતર ને સારું છે, બધું રેડી છે, પણ મને બધું આમ ગોળું ફરતી એવું લાગે બધું મને.
ખાતે જઈને આવ્યો ને ત્યાં તો મને ગરમી ચડી ગઈ.
હા હા
એટલે આમ તડકો ને ગરમી ને એવું લાગે ને.
હા, અને આઘું થાય કે નહીં?
આઘું થાય, બે બે થાકી જાય.
તો બહુ આઘું થાય.
તો એટલે આવું છે બધું
શું કરે મામી? હે
હમ
સિટીમાં તો બધું
તારા ફોટો પાડે છે.
હા, એ તો વધારે વધારે ગામડે શાંતિ ખાવું હોય.
દોડધામ છે સિટીમાં. ગામડે શાંતિ, એમ બધી રીતે શાંતિ હોય ને ગામડે.
હમ બધી રીતે જ હોય ને.
ત્યાં ગળદી જ ન હોય.
ગરદી જ ન હોય ત્યાં, પૈસાની શાંતિ હોય.
હા, ગળતી જ ન હોય કઈ, બધી શાંતિ હોય ને.
આ બધી શાંતિ સિટી પ્રમાણે ખર્ચા હોય એટલે એમ થાય ને.
પણ એ તો સિટી પ્રમાણે ખર્ચા ન વધી જાય. હા, પણ તમારે જેટલો આવક એ પ્રમાણે તમારે પૂરું પડી જતું હોય, એ વાંધો આવે.
હા, એમ બેસતી થઈ જાય, દોડવું પડે.
અમે પાંચ પાંચ ને દોડવું પડે અમારે, એવું થાય. જેમ સિટી હોય એમ બધાને દોડવું પડે, એવું થાય.
રહેવામાં બહુ શાંતિ, આમ વાતાવરણ, રહેવાનું શાંતિ.
હમ હમ બધી રીતે શુદ્ધ બધું વસ્તુ ત્યાં, ખોરાક બધું વસ્તુ ત્યાં ચોખ્ખી વસ્તુ મળે.
એમ
ભાઈ હજી ઉઠ્યા છે ત્યારે, અને અમારે કિચનમાં કામ પડ્યું છે, ખાલી લાડવા અને રોટલી બાકી છે. તો લાડવા જો દીદી અત્યારે બનાવે છે મશીનમાં.
હે
અને તમે બધા કેવા વિરાલબેન તમે કઈ કરતા નથી, પણ હું શૂટિંગ કરું તમને બતાવું કે હું કરવા મળે તો હું કરું તો શૂટિંગ કોણ લે ત્યારે? vlogging તો મારે કરવું કે નહીં, તમે બધા શેર કરવા માટે એટલા માટે. તો જે મસ્ત મજાના ચૂરમાના લાડવા બની ગયા છે, એમાં એક હજી ગુંદ, ટોપરું ને કાજુ બદામ. તો મસ્ત મજાના જો એ રીતના લાડવા બને છે.
લબાલબ.
લપાલપ આવી જગ જગ લપાલપ કરવા બધા.
હમણાં બે હાથમાં લાડવા જ છે.
હા
હું તો આવી ત્યાં તમને સ્વીટ જ ખાઉં છું.
હા, એમ જ હોય ને. તો જો ખાલી લાડવા બાકી છે, બાકી જો આપણે દાળ થઈ ગયું, શાક થઈ ગયું છે, અને આમ મસ્ત મજાના સમોસા છે. બિહારી સમોસા લેવા પપ્પા કયા લેવા?
બિહારી.
બિહારી જ ને, ઓકે. તો કાચા સમોસા તળવાના છે?
કાચા.
કાચા છે ને, ઓકે. ચલો હવે તો આ દીદી લાડવા લાડવા બનાવે ને તો જો કપડાં ડોલાઈ બીજી પડી છે, એક તો થઈ ગઈ છે, બીજો ઘાણવો છે.
ઈ તળાઈ જાય.
તો હું સૂકવીને આવું ને પછી પાછી હેલ્પમાં લાગી જાઉં.
કરે ને તઈ રોવે.
લાડવો ખાવ હું
બીજું કઈ નથી ખાવાનું?
હું લાડુ મન થયું ખાવાનું, લાડુ પેલા ખાઈ લઉં
રોટલી શાક ને એવું કઈ નહીં?
એ પછી હું બાબા હે ને
લાડુ પણ એમ મીઠા છે, ઘટે નહીં.
તો પપ્પા અને અત્યારે બેસી ગયા જમવા માટે,
જબરાભાઈ લાડવા તો રહેવાનું હોય.
હા,
મસ્ત મજાના. કેમ છે પપ્પા લાડવો?
મસ્ત.
મસ્ત ને? આ તો પપ્પા રોટલી લીધી જ નથી.
આ પપ્પાએ તો રોટલી મૂકી દીધી હતી કે નહીં, લાડવા એટલે રોટલી નહીં હાલે, ન હાલે.
રોટલી નો હાલે.
એનું હાલે રોટલી.
હા હા
એનું કામ મારે જેવું છે.
હા,
લાડવા લાપસી જે કાંઈ હોય પછી રોટલી કઈ બહુ રસ નહીં.
હા, પછી રોટલી નો ખાય નહીં.
રોટલી નો હાલે, માલ કાપવો પડે ને પેલા.
લાપસી હોય તો પછી લાડવો ન લેવી, આ બોલો
આમ તો છે ને દીદી, આ મોટા આપણે પપ્પાની વડીલ ના હોય ને ઉંમરના જગત ભાગે તો છે ને ગામડાના ખાસ, એમ તો સિટીના તો ખબર નહીં, આપણે પપ્પા તો ખાય છે, પણ મોસ્ટલી બધા ગામડાના જે પપ્પા જોડે એજના હોય ને બધા લાડવાના બધા લાપસીને હોય ને બધાને બહુ હાલે.
એટલે રોટલી રોટલી ખાવાની જ ન હોય.
એ રોટલી હા અડે જ નહીં. એટલે સુરતના પ્રોપર સુરતના હોય ને ખાતા હોય તો લાડવા તો કમેન્ટ કરજો, બાકી અમને તો ખબર નથી, અમે અમારા પપ્પાની ખાલી ખબર છે.
મસ્ત. સુરત સુરત વાળા ન ખાય કે લાડવા? ખાય કે પપ્પા?
ન ખાય કે
પતે નહીં.
ન ખાય કે
એને કોરા ખમણ હાલે.
કોરા ખમણ હાલે. હવાર હાંજ ગમે ત્યારે જો કા.
હા, કોરા ખમણ દો એટલે હાલે.
થોડા
હા, જઈને કાલ મેં પૂછ્યું હો, એ કે તમારી કે અહીંયા કોરા ખમણનું ચલણ કેટલું?
હા
કે એમ રાતે અગિયાર વાગે મળે, સવારમાં તમને પાંચ વાગે મળી રહે. એ કે અમારે અમદાવાદમાં મળે જ નહીં, કે અમારે ખાલી કે બપોરે કે જમવાના ટાઈમે ઘરે ખાય ને એ, બાકી ખમણનું ચલણ છે જ નહીં.
હમ અમારે અમરેલી નહીં હો, બપોરે ક્યાંય મળે પ્રસંગ હોય ને ગોતવા પડે અમારે ખમણ ક્યારેક ક્યારેક તો.
હા, એક જ સિટીમાં નહીં હોય, ગોતવા પડે, અગિયાર વાગે ગોતવા પડે આપણે.
હા, ગોતવા જ પડે ને. આ તો હામાં હોય ખૂણે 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 ખમણ લોચો.
સુરતમાં તમને રાતે અગિયારે ને સવારે અગિયારે મળે ખમણ ને લોચો ની.
હા, હાલ આવજો, તમારી પ્લેટ રેડી થઈ ગઈ છે.
મસ્ત મજાની ડીશ અત્યારે જો રેડી કરી દીધી છે. લાડવો છે, સમોસા છે, શાક છે, રોટલી અને દાળ ને પાપડ ને મરચું.
પપ્પા સમોસા કયા છે? બિહારી છે
ભાઈ મસ્ત મજાની સમોસા, બિહારી સમોસા છે.
સમોસા તમે બોલ્યા જ ને બિહારી. હા બિહારી.
અરે વાહ ભાઈ વાહ, મસ્ત મજાના છે.
હું તો ખાલી ખાઈશ ને તો એક લાડુ ખાઈશ ને સમોસા, બીજું કઈ નહીં હાલે, નહીં ચાલે.
બીજું કાંઈ નહીં ચાલે. સરસ સરસ. અને નિત્યમભાઈ જો અત્યારે નિત્યમભાઈ આમ જો બૂમા બૂમ બૂમા બૂમ કરે છે. અહીં શું થયું, શું થયું, કેમ રોવા માંડ્યો? અહીં એને આખો દિવસ તમે તેડીને રાખો ને ઈ જ જોઈ છે કા?
તેડવું છે.
આખો દિવસ એને તેડીને રાખવો પડે. પૂરાવો બેહારો એટલે નો ભાઈને મેળે આવે. ચલો તો હવે બેસી જાય જમવા માટેથી.
વાગ્યા છે ત્યારે સવા ત્રણ અને અમે મસ્ત મજાના રેડી થઈ ગયા છે બધા. અને મમ્મી તો એટલા મસ્ત રેડી થયા છે કારણ કે ડાયરેક્ટ એને જવાનું મેરેજમાં, એટલા માટે રિયલી જ લે હું આમ જો
રેડીમાં તો ખાલી હાડી પહેરી છે, મોઢે કઈ લગાડ્યું નથી એમ છે.
તે હાડી જ છે ને હવા લાખની ને એમ નહીં, હાડી જ હવા લાખની હાડી હોય જ માણસ શોભે આપને.
હાલો,
તો મજા મમ્મી મસ્ત રેડી થઈ ગયા છે ને. આજ મને તો કાંઈ હોય જ નહીં, સવારથી પહેરે પપ્પા હાન લગીને એમ નંબર નહીં પપ્પા, આજ મને કાંઈ ચેન્જ કરવાનું ન આવે.
હા, અમારે આ એમ જ હોય.
હા તો અત્યારે મમ્મી આપણે ક્યાં જઈએ છીએ?
મામા છે ને મારા મામાની દીકરી ધર્મિષ્ઠાન ઘેરે,
હા એની ઘરે જાય છે, કારણ કે હું આકાશ પણ ક્યારે એટલે ક્યારે નથી ગયા. તો મમ્મીને સ્પેશિયલ કોલ આવ્યો ને કે વિરાલીને એને જમાઈને લઈને આવો કે અમારા ઘર પછી ક્યારે આવે.
બીજી સ્કૂલ પછી બીજી છે,
અને મમ્મીની પપ્પા જશે તેને જોડે જ, બાકી
અને
સ્કૂલ પછી તરત જ એક શેરી આવશે ને એના પછી
અમે તો ક્યારે જાય નહીં. અને હા ત્યારે તેડ્યા હતા.
વાસ્તુ તો તેડા હતા બધાને, ત્યારે આપણે શ્રીમત હતું આપણે ઘરે
હા બસ
હા નહોતું મેળ આવ્યો ભેગું, બે હારે જોડું થયું હતું.
ન જવાનું, અત્યારે જઈ આવીને આટો મારી આવી.
હા હા તો ફાઇનલી જો મમ્મીના મામા દીકરી બેની ઘરે પહોંચી ગયા. હેલો ધમી, જય સ્વામિનારાયણ. તારું નવું ઘર છે તો આપણે જોઈ લઈ. મમ્મી તો આવતા જ પેલા પપ્પાએ કીધું કે બહુ મોટું છે જો.
પ્લાનિંગ આખું ડિફરન્ટ પ્લાનિંગ છે.
હમ મસ્ત પ્લાનિંગ છે. ચલો ચલો,
વયો બેન.
મારા માસા ક્યાં?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે?